મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર સત્તર જે છે કે મારા સપનામાં આવ્યા હરી, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે. અને ચેનલ વિશે જણાવી દઉં કે અમારી ચેનલ પર એવા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે ધોરણ નવને લગતા, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ સો ટકા ફાયદો કરાવશે. માટે કરીને ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો. તો જોઈએ સ્વાધ્યાય. તો સ્વાધ્યાયમાં સૌપ્રથમ તમને વિકલ્પો છે. જોઈએ પહેલો કે નીચેનામાંથી કયું વાક્ય કાવ્ય નાયિકાને લાગુ પડતું નથી? તો એમાં આવશે ઓપ્શન એ કે ભગવાન હસતા હસતા સામે ઊભા રહ્યા. હવે જોઈએ બીજો કે મારા મનની દ્વારિકાના સુબા એટલે, તો એમાં આવશે ઓપ્શન બી કે દ્વારિકા નગરીના રાજા શ્રી કૃષ્ણના મનની વાત કરવામાં આવી છે. હવે છે ત્રીજો કે મનની દ્વારિકાના સુબા વાક્યમાં કાવ્ય નાયિકાનો કયો ભાવ રહેલો છે? તો એમાં આવશે ઓપ્શન બી સમર્પણનો ભાવ રહેલો છે. નેક્સ્ટ હવે આગળ વધીશું તો આગળ છે મિત્રો ચોથો કે કાવ્ય નાયિકા શા માટે બહાવરી બની છે? તો આવશે ઓપ્શન એ શ્રી કૃષ્ણને પામવા માટે. અને મિત્રો, આ સિવાય ધોરણ નવના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. હવે જોઈએ બીજો કે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો કે ભગવાને કાવ્ય નાયિકાના આંસુ કેવી રીતે લૂછ્યા? તો ભગવાન શ્રી કૃષ્ણના મિલન માટે ઝૂરતી ગોપીના સ્વપ્નમાં મરક મરક હસતા ઊભા રહ્યા. ગોપીઓ શ્રી કૃષ્ણને જોઈને ભાવ વિભોર બની ગઈ અને તેમની આંખમાંથી આંસુ સરવા માંડ્યા. ગોપીના મનમાં સુબા શ્રી કૃષ્ણએ ગોપીના વિરહને ખાળવા એના આંસુ લૂછ્યા. હવે જોઈએ બીજો કે ભગવાને સ્વપ્નમાં આવીને શું કર્યું? તો ભગવાન શ્રી કૃષ્ણ ગોપીના સ્વપ્નમાં આવ્યા અને ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી, વહાલ કર્યું. પછી ગોપીની સામે આવીને ઊભા રહ્યા અને મરક મરક હસતા રહ્યા અને ગોપીના આંસુ લૂછ્યા. નેક્સ્ટ હવે આગળ વધીશું તો આગળ છે ત્રીજો કે નીચેના પ્રશ્નના સાત આઠ લીટીમાં ઉત્તર લખો. એમાં પહેલો કે હરિમિલનને તમારા શબ્દમાં લેખો. તો આ પ્રશ્નનો મિત્રો નીચે સંપૂર્ણ વિસ્તૃતમાં જવાબ આપેલો છે વિગતવાર. તમારે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નોના જવાબો સમજીને લખ લખી લેવાના છે. તો આપણે આગળ વધીશું તો આગળ છે ચોથો કે કાવ્યપંક્તિ સમજાવવાની છે આપણે. કાવ્યપંક્તિ છે આંધણ મેલ્યાતા કરવા કંસાર, એમાં ઓરી દીધો મેં સંસાર, હરી બોલ્યા અરે બાવરી. તો એનો હવે આપણે અર્થ વિસ્તાર જોઈએ, એનો મિત્રો આપણે સમજૂતી જોઈએ. તો એનો જવાબ છે કે હરિમિલનના આ મંગલમય અવસરે સુકન રૂપે ગોપી કંસાર રાંધવા મૂકે છે. અચાનક હરિ સ્વપ્નમાં આવ્યા એટલે આ મંગલમય અવસર બને છે, પરંતુ હરિના પ્રેમમાં ભાવ વિભોર બનીને ગોપી બાવરી બની જાય છે અને આંધણમાં પોતાનો સંસાર ઓરી દે છે. આ જોઈને હરિ બોલે છે અરે બાવરી.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો dhoran નવ કાવ્ય નંબર સત્તર છે, મારા સપનામાં આવ્યા હરી, એ કાવ્યનું સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.